મિત્રો, પૂજ્ય ગુરુજીની આ મહાપુરાણની કથામાં તેને જણાવ્યું, જો વર્ષભર ટોટકા કરતા કરતા થાકી ગયા છો અને તેને જરા પણ ફાયદો ન મળતો હોય તો ગુરુજીએ ભક્તોની ચિંતા, દુઃખ, દર્દને સમજીને ખૂબ જ વિશેષ વાત જણાવી છે કે 14 જાન્યુઆરી મકરસંક્રાંતિ આ વર્ષે 19 વર્ષ પછી દુર્લભ સંયોગમાં આકાશ લાલ થવાનું છે. તમે જે છોડની જડ છે, જો તમે અમારા જણાવ્યા પ્રમાણે સાચા સમયે શુભ મુહૂર્ત જોઈને ધારણ કરી લ્યો છો તો સાચું માનજો, તમારા જીવનમાં ધારણ કર્યાના થોડાક દિવસો પછી જ ધન વર્ષા થવા લાગશે. પછી તમારા જીવનમાં ઉન્નતિ કરવા માટે કોઈ રોકી નહીં શકે. તમારી બધી મનોકામના થશે પૂરી, ખુશીઓથી ભરાઈ જશે તમારું ઘર, તમારું ભાગ્ય સાતવા આસમાન ઉપર હશે. એટલું બેંક બેલેન્સ આવશે કે 7 પેઢીઓ પણ બેસીને ખાશે. મિત્રો, હિન્દુ પંચાંગના અનુસાર આ વર્ષે મકરસંક્રાંતિ 14 જાન્યુઆરી 2025ના દિવસે મંગળવારના દિવસે છે, જે બજરંગ બલીનો દિવસ છે. તેથી મકરસંક્રાંતિનો દિવસ છે તે બમણો થઈ ગયો છે. અને જો તમે 14 જાન્યુઆરી એ પડવાવાળી મકરસંક્રાંતિ છે, વર્ષનો પહેલા મહાપર્વ છે, અમારા દ્વારા જણાવવામાં આવેલ છોડની જડને ધારણ જો તમે કરી લ્યો છો તો તેનાથી જ તમારો બેડો પાર થઈ જશે. ત્રણેય બ્રહ્મા વિષ્ણુ મહેશના આશીર્વાદ મળી જશે, કેમ કે તેની જડમાં ત્રણેય દેવ બ્રહ્મા વિષ્ણુ મહેશનો વાસ માનવામાં આવે છે. બધું થઈને આખી સૃષ્ટિ તેમાં સમાહિત થઈ જાય છે. જો આને તમે મકરસંક્રાંતિ મંગળવારના દિવસે જો ધારણ કરી લ્યો છો તો સ્વયં બજરંગ બલી મહારાજ તમારા બધા સંકટોથી રક્ષા કરશે, કેમ કે તેઓ સ્વયં સંકટમોચન છે. ભક્તો, અમારું કામ છે તમને સલાહ આપવાનું, અમે તો ખાલી તમને સલાહ જ આપી શકીએ છીએ. આનું માનવું ના માનવું તમારી મરજી છે. તમે ન પણ માનો એમાં અમારો એક રૂપિયા પણ નથી મળી જવાનો, પરંતુ એક વાત જરૂર કરીશું, જો તમે માની જશો તો અમને જિંદગીભર યાદ કરશો કે હા, વાસ્તવમાં ગુરુજીએ ઉપાય જણાવ્યો હતો. અમારી પાસે તો આજે પણ લોકો આવીને ધન્યવાદ બોલે છે, કેમ કે આ ઉપાયને પહેલા તેને વિશ્વાસ કર્યો, પછી તેને તે ઉપાય અપનાવીને જોયો અને તેને મનચાહ્યું ફળ મળ્યું. ભક્તો, જ્યોતિષ માન્યતાઓ અનુસાર આ મકરસંક્રાંતિ ઉપર સ્વયં ભગવાન વિષ્ણુ આ ચમત્કારિક છોડ વિરાજમાન હોય છે, જેની ચર્ચા અમે આગળ આ વિડીયોમાં કરવાના છીએ. જો તમે આ જડને અમારા જણાવ્યા પ્રમાણે કોઈ પણ ફાલતુ વિચાર કર્યા વગર આને ધારણ કરી લો છો તો આનાથી જ તમારો બેડો પાર થઈ જશે. ત્રણે દેવ બ્રહ્મા વિષ્ણુ મહેશના આશીર્વાદ મળી જશે. પછી તમને ધનવાન બનતા સ્વયં વિધાતા પણ નહીં રોકી શકે.
તો હવે આપણે શરૂઆત કરીએ. તે પહેલા તમે પણ ઈચ્છો છો કે તમને પણ ત્રણેય દેવના આશીર્વાદ મળી જાય તો તમે સાચા હૃદયથી આ વિડીયોને એક લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તો મિત્રો, અમે આ વિડીયોમાં તમને જણાવવાના છીએ અઘેડાનો છોડ. આની જડમાં ગંગા અને તેના પાંદડામાં, જડમાં, તનોમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય દેવનો વાસ છે, એટલે કે આખી સૃષ્ટિનો વાસ આ છોડમાં માનવામાં આવે છે. જૂના જમાનાના લોકો આની મહિમાથી સારી રીતે પરિચિત હોય છે, એટલે જ્યાંથી પણ આ છોડ મળી જાય તે તેને પ્રણામ અવશ્ય કરે છે. જુઓ ભક્તો, તમારા જીવનની કોઈ પણ પરેશાની હોય, ભલે તે રૂપિયા પૈસાની પરેશાની હોય, પરિવારને સંબંધિત હોય, નોકરી વ્યાપારથી સંબંધિત હોય, પછી કોઈ સ્વાસ્થ્ય સંબંધિત હોય, બધી જ સમસ્યાઓ જોત જોતામાં સમાપ્ત થઈ જશે. કેવી રીતે તેને ધારણ કરવાનું છે, ક્યાંથી લાવવાનું છે, કેવી રીતે તેને આસાનીથી પ્રાપ્ત કરી શકીએ, સાચા છોડની કઈ રીતે ઓળખ કરવી અને એક વિશેષ વાત, તેને ઘર લાવતા સમયે કઈ વાતોનું ધ્યાન રાખવું. તો સૌથી પહેલા આ વિડીયોને લાઇક કરી દેજો. આ છોડ એટલો ચમત્કારી અને પ્રભાવશાળી છે કે સ્વયં મહાદેવજીએ માતા પાર્વતીને તેનો મહિમા જણાવ્યો હતો. મિત્રો, તમે તમારી આસપાસ અઘેડાના છોડ જરૂર જોયો હશે. આ ખૂબ ફાયદામય માનવામાં આવે છે. તમે કોમેન્ટ કરીને જણાવજો તમારે ત્યાં આને કયા નામથી ઓળખવામાં આવે છે અને તેનો ત્યાં શું શું ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ હું આજે લક્ષ્મી પ્રાપ્તિ માટે આજે તેનો ઉપાય જણાવીશ. આ વિડીયોને તમે અંત સુધી જોયા રાખો તો તમને ખબર પડી જશે કે કઈ રીતે આ ઉપાયને કરવો. આ છોડથી પેટની ચરબી, સડેલા દાંત, બવાસીર, મોટાપા, તાલ પડી જવી, આની જેવી 20થી વધારે રોગોનો નાશ થઈ જાય છે. આ માટે તમે સમજી શકો છો કે આ વરદાન સમાન છે. આનાથી દાંતણ પણ કરવામાં આવે છે. જુઓ મિત્રો, આજ આદમી રૂપિયા પૈસા કમાવા માટે શું શું નથી કરતો. તો શું તમે 5 મિનિટનો સમય કાઢીને આ વિડીયોને નથી જોઈ શકતા? શું ખબર કે આ તમારો છેલ્લો વિડીયો હોય અને પછી કોઈ પણ વિડીયો જોવાની જરૂર ન પડે. તેમાં જે સફેદ આપવામાં માર્ગ હોય છે તે ખૂબ ખાસ હોય છે. તેમાં ચોખાના દાણા જેવા જ બીજ નીકળે છે. આ છોડમાં વર્ષા ઋતુમાં ઉગે છે અને ગરમીમાં સુકાઈ જાય છે. તમને આખું આસાનીથી મળી જશે, કેમ કે શરદી આવી ચૂકી છે. અઘેડો તીખો, કડવો તથા પ્રકૃતિમાં ગરમ હોય છે. આ પાચન શક્તિ વધારે છે, દર્દ નિવારક છે, પથરીનો નાશ કરવા વાળો છે, લોહીને સાફ કરવા વાળો છે, જે તાવને દૂર કરે છે, ભૂખને નિયંત્રિત કરવા વાળો હોય છે. આ માટે જ કહેવામાં આવે છે કે બધા જ દેવી દેવતાઓનો વાસ હોય છે અને તેમાં સૌથી મુખ્ય દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ માનવામાં આવે છે.
અમારે તો આમાં કંઈ ફાયદો નથી, પરંતુ જો તમારો તેમાં ફાયદો થઈ જાય છે તો અમારું આ કાર્ય સફળ બની જશે કે અમે કોઈની મદદ કરી શક્યા. આ જાણકારી અમે કોઈ અમારી રીતે નથી આપી રહ્યા, આ બધું શાસ્ત્રમાં વર્ણિત જ છે. કહેવામાં આવે છે કે સમુદ્ર મંથન બાદ જ્યારે દેવતા અને દાનવોમાં યુદ્ધ થઈ રહ્યું હતું તે સમયે જે અમૃતની બુંદો છે તે ધરતી પર પડી હતી, તે આ છોડમાં પડી હતી. આ માટે તે અમૃતની સમાન ફાયદામંદ હોય છે. હવે આપણે જાણી લઈએ તે કયો એવો તાંત્રિક ઉપાય છે જે તમારે આ મકરસંક્રાંતિના દિવસે કરવાથી તમારું જીવન બદલી જશે. તો હવે તમારે અઘેડાનો છોડ લાવવાનો છે. સૌથી પહેલા તો તમારે તે અઘેડાના છોડને જડથી ઉખાડી લેવાનો છે, પછી તેને સુકાવી લેવાનો છે. તે સુકાઈ ગયા પછી તમારે તેને સળગાવી લેવાનું છે. તે સળગી જાય પછી તેની જે રાખ બને છે તેને લાલ કપડામાં બાંધવાની છે. તેમાં એક કોડી હોય છે જે માતા લક્ષ્મી માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે, તેમાં રાખી દેવાની છે. પછી તે લાલ કપડામાં તેમાં ગાંઠ બાંધી દેવાની છે. પછી લઈ જઈને તે એક લોટામાં ભરી લેવાનું છે. પછી તેને લાલ કપડાથી ઢાંકી દેવાનું છે. લાલ કપડાથી જ ઢાંકવું, આ વાતનો વિશેષ ધ્યાન રાખવું. માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ સામે રાખીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો તમારે 121 વખત જાપ કરવાનો છે. તમે જે પણ દેવી દેવતાને પ્રણામ કરવા માંગો છો તે બધાને પ્રણામ કરી લેવાના છે અને કમેન્ટ બોક્સમાં તે દેવી દેવતાની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો તેનું નામ લખી દેજો. તમારે તેમની પાસે માફી માંગી લેવાની છે. પછી તમારી જે પણ કંઈ મનોકામના છે તે તમારે કહી દેવાની છે. બસ તમારે આટલું કરી લેવાનું છે. મિત્રો, શાસ્ત્રોમાં ઉપાય અત્યંત પ્રભાવશાળી માનવામાં આવ્યો છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો દિલથી આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા જ વિડીયો મળતા રહે. જય માતાજી.